નમસ્કાર હું ધ્રુવ પંચાલ અરવલ્લી જિલ્લા સંયોજક આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અરવલ્લી જિલ્લા દ્વારા લો કોલેજની પ્રવેશ પ્રક્રિયાના અંગે એક જિલ્લા કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યું જેની અંદર વિદ્યાર્થી પરિષદની માંગ હતી કે જે ઓગસ્ટ મહિના સુધી જે પ્રક્રિયા સ્થગિત કરવામાં આવી હતી પ્રક્રિયા થઈ નથી તો એ પ્રક્રિયા વિદ્યાર્થીઓનો પ્રવેશ પ્રક્રિયા એ પ્રવેશ પ્રક્રિયા જલ્દીથી જલ્દી તાત્કાલિક ધોરણે થાય એ વિદ્યાર્થી પરિષદની પહેલી માંગ હતી વિદ્યાર્થી પરિષદની બીજી માંગ હતી કે જે પ્રાધ્યાપકોની ભરતીની અંદર પણ પ્રોબ્લેમ થયા છે તે પ્રાધ્યાપકોની ભરતી પણ તાત્કાલિક ધોરણે થાય એ વિદ્યાર્થી પરિષદની બીજી માંગ હતી જ્યારે વિદ્યાર્થી પરિષદની ત્રીજી માંગ હતી કે જે બાર બાર કાઉન્સિલની જે છે તો એની અંદર પ્રવેશ પ્રક્રિયાને લઈને તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે અને જે ગ્રાન્ટ મંજૂર કરવામાં નથી આવી ગ્રાન્ટની અંદર વધારો નથી કરવામાં આવ્યો તો ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે આટલી વિદ્યાર્થી પરીક્ષાની માંગ હતી જેને લઈને આજે અરવલ્લી જિલ્લા દ્વારા એબીપી અરવલ્લી જિલ્લા દ્વારા આજે ઉગ્રથી ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી અને જિલ્લા કલેક્ટરશ્રીને પણ હાજર થયા અને ત્યારબાદ આવેદનપત્ર આપી અને આપણી માંગ જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા સ્વીકારવામાં આવી હતી નમસ્તે તમને માતા જઈશ નમસ્તે મારું નામ દર્શ પટેલ હું મોડાસા નગરનો મીડિયા સંયોજક છું અને અમે આજે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું જેમો જેમની માંગો એ હતી કે સરકારશ્રી લો કોલેજની પ્રક પ્રવેશ પ્રક્રિયા ત્વરિત રીતે ચાલુ કરે અને બીજી લો કોલેજની બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા ધારાધોરણની પ્રમાણ પ્રવેશ પ્રાધ્યાપકોની ત્વરિત ભરતી કરવામાં આવે અને ત્રીજી માંગ હતી કે સરકારશ્રી દ્વારા પ્રતિ વિદ્યાર્થીઓને આપવાની ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે બસ આ જ અમારી માંગો હતી જે સરકારશ્રી પૂરી કરે એવી ઈચ્છા